Rajkot Vishwakarma કેળવણી મંડળના સહયોગથી ગજ્જર સખી વૃંદ આયોજિત તારીખ 17 માર્ચ રવિવારથી તારીખ 20 માર્ચ બુધવાર સુધી Vishwakarma કેળવણી મંડળ, ભક્તિનગર સ્ટેશન પ્લોટ, Rajkot ખાતે fanfare 2024નું સુંદર આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમના ઉદ્ઘાટનમાં Rajkot ના પૂર્વ મેયર ભાવનાબેન જોશીપુરા અને જાણીતા એડવોકેટ કાશ્મીરાબેન નથવાણી ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોનું પ્રમુખશ્રી ડોલીબેને સ્વાગત કર્યું હતું. ભાવનાબેન જોશીપુરાનો પરિચય દિયાબેન વડગામા એ આપ્યો હતો. કાશ્મીરાબેન નથવાણીનો પરિચય દીપ્તિબેન અઘેરા એ આપ્યો હતો. આ કાર્યક્રમમાં Rajkot ની સંસ્થાઓના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફનફેરમાં બહેનોએ પોતાની આગવી સૂઝથી તૈયાર કરેલ કલાકૃતિ સ્ટોલમાં રાખવામાં આવેલ છે, જે દરેક સ્ટોલમાં ખૂબ જ મહેનતથી અને કુશળતાથી તૈયાર કરેલ અવનવી વસ્તુઓ જેવી કે dress design, nail and health care, art hand jewellery, mud mural, Modi care, handmade sari cover, Diwali decoration માટેના સ્ટોલ તેમજ ખાણીપીણીના સ્ટોલ જે ઘરેથી તૈયાર કરેલ અને અહીં બનાવેલા તાજા અને પૌષ્ટિક ખાણીપીણીના સ્ટોલ ગોઠવવામાં આવેલ છે. તેમજ દરરોજ સાંજે અવનવા કાર્યક્રમો જેવા કે તારીખ 17ને રવિવારે મેજિક શો, જ્યારે તારીખ 18ને સોમવારના રોજ સંગીત સંધ્યા કાર્યક્રમમાં સમાજના સુપ્રસિદ્ધ ગાયક શ્રી જયંતભાઈ ગજ્જર દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. જ્યારે તારીખ 19ને મંગળવારે બાળકોના ડાન્સનો પ્રોગ્રામ તો તારીખ 20 બુધવારે મેડિકલ ચેકઅપ સ્ટોલની સાથે આ તમામ કાર્યક્રમો દરરોજ સાંજે ગોઠવવામાં આવેલ છે. Rajkot શહેર અને અન્ય શહેરમાંથી આ ફનફેરને માણવા લોકો મોટી સંખ્યામાં પધારી રહ્યા છે. કાર્યક્રમને સફળ બનાવવા સ્થાપક પ્રમુખ ઉત્પલાબેન જાદવાણી, પ્રમુખ શ્રી ડોલીબેન તલસાણિયા, સ્થાપક કમિટી જ્યોત્સનાબેન તલસાણિયા, ઇલાબેન ગોવિંદિયા, શોભનાબેન ધ્રાંગધરિયા, પૂર્વ પ્રમુખ માલતીબેન મેસવાણિયા, રશ્મિબેન ખંભાયતા, મંત્રી શ્રી દિયાબેન વડગામા, ઉપપ્રમુખ વર્ષાબેન રાણપ્રિયા, કમિટી મેમ્બર્સ કિરણબેન મહિધરિયા, મીનાબેન વડગામા, આરતીબેન તલસાણિયા, વર્ષાબેન સાકડેચા, દીપ્તિબેન અઘેરા, ચંદ્રિકાબેન કરગથરા અને મયુરીબેન જહેમત ઉઠાવી કાર્યક્રમને ખૂબ સરસ રીતે રજૂઆત કરવામાં આવી છે. સામાજિક, સાંસ્કૃતિક, સર્જનાત્મક પ્રવૃત્તિ કરનાર ગજ્જર સખી વૃંદની બહેનોને સમાજ વતી અભિનંદન આપવામાં આવ્યા હતા.
હું શ્વેતા તલસાણિયા, Rajkot માં રહી છીએ અમે. આ બધી વસ્તુ અમે જાતે જ બનાવી છીએ અને વડાપાવ અમારી સ્પેશિયાલિટી છે અને બધાને ભાવે છે.
વડાપાઉં છે, સાથે ચિપ્સ, અલગ અલગ વેરાયટી છે. હોમમેડ ચેવડો છે પૌવાનો, સાથે ફરાળી વેફર છે, હોમમેડ ચેવડો છે અને લોકેશન છે કેળવણી મંડળ, ગુજ્જર સુથાર, Rajkot.
તો મારું નામ છે ગજ્જર શ્રેયા. હું આજે આ ગજ્જર સખી વૃંદ દ્વારા આયોજિત કરવામાં આવેલ ભવ્ય આયોજનમાં આવેલી છું ને એમાં મેં એક આર્ટ વિશેની બધી વસ્તુ રાખેલી છે, જેમાં મારા મડ આર્ટ કરેલા છે, પેઇન્ટિંગ કરેલું છે અને જે સખી વૃંદના આયોજન કરવામાં આવેલું છે એને ફૂલ સપોર્ટ કરવામાં આવે છે અને વ્યવસ્થિત બધું વ્યવસ્થા કરવામાં આવે છે.
હાલો, અહીંયા જે ટાઇટન ઘડિયાળ મળેલી હતી, હવે એ જે દાદાને મળી હતી દાદા લઈને વયા ગયા અને જેની છે એ લેવા આવ્યા છે. તો દાદા, જો તમે અહીંયા ગ્રાઉન્ડમાં હાજર હોય.
નમસ્કાર, ડૉક્ટર ભાવના કમલેશ જોશીપુરા, પ્રથમ મહિલા મેયર એડવોકેટ, પ્રમુખ અખિલ હિન્દ મહિલા પરિષદ. Vishwakarma કેળવણી મંડળ, ગુર્જર સખી મહિલા વૃંદ અને મારી પ્રિય સખીઓ ઉત્પલાબેન, ડોલીબેન, રશ્મિબેન, વર્ષાબેન, માલતીબેન, આનું એક અદ્ભુત આયોજન કે બહેનોમાં રહેલી કળા કૌશલ્યને બહાર લાવીને એને ઉજાગર કરવાનું કામ. આજે જ્યારે વૈશ્વિક રીતે મહિલા દિવસની ઉજવણી ચાલી રહી છે ત્યારે ખાસ કરીને આજનું આ આયોજન અદ્ભુત, અનેરું અને ખરેખર જાતે બનાવેલા અહીંયા ડ્રેસ છે. ડ્રેસનું ખૂબ સરસ કાપડ છે. બહેનોમાં ખાસ જે મડ અને મિરરનું કામ, મડ મિરર, ક્યાંક જાતે બનાવેલી નાની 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 ચીજ વસ્તુઓ, પર્સ પણ છે અને ઘરેણા પણ છે. આ સ્થિતિમાં અહીંયા અને જે સ્વાદ અને સોડમ, ઉત્પલાબેન કહે કે આ બહેનો તો બહુ મોટા ઘરની છે, પણ એની જે આવડત, તો બહેનોમાં છુપાયેલી આવડત અને એને આખું પ્લેટફોર્મ પૂરું પાડવું, એ આયોજનને ખૂબ ખૂબ અભિનંદન. અને ખરેખર Rajkot ભાગ્યશાળી છે કે ગુર્જર સખી મહિલા વૃંદ એ સખીઓ માટે કામ કરી રહ્યું છે. સૌને મારી શુભકામનાઓ. નમસ્કાર.
જય Vishwakarma. મારું નામ ડોલી વૈભવ તલસાણિયા છે. અમે ગજ્જર સખી વૃંદની બહેનો બધા મળીને મોટા સામાજિક લેવલે કામ કરીએ છીએ. શૈક્ષણિક બહેનોને શૈક્ષણિક, સામાજિક અને આર્થિક રીતે હેલ્પ થાય એવા ઘણા કાર્યક્રમો કરીએ છીએ. અમે ગજ્જર સખી વૃંદની બહેનો મળીને બાળકો માટે પણ નાના નાના કાર્યક્રમો કરીએ છીએ અને અમે બહેનો માટે 80 વર્ષથી ઉપરની માતાઓનું સન્માન કરેલું છે, જે નાની 10 ધોરણ પણ નથી ભણેલી અને તે પણ પોતાનું ઘર ખર્ચ પોતે જાતે ચલાવે છે, એવા પણ બહેનોના સન્માન કરેલા છે. અને આજે અમે ફનફેરનું આયોજન કરેલું છે, એવા પણ ઘણા બધા દર 2-3 વર્ષે આયોજન કરીએ છીએ અને એમાં બધી જ બહેનો પોતાની હાથની કળા છે એને અહીંયા ઉજાગર કરે છે અને પોતે ઘરેથી કામ કરતા હોય એ લોકો પણ કામ અહીંયા સ્ટોલ રાખીને પોતાનો અનુભવ લે છે. અને અમે એક આના પહેલાં એક જે કાર્યક્રમ કરેલો સખી સર્જન ઉત્સવ, જેમાં બધી જ મહિલાઓ જે ઘરેથી સિલાઈ કામ કરીને પોતાનું કામ જે ડિઝાઇનર તરીકેનું, જે એના માટે અત્યારે મોટા મોટા ક્લાસ થાય છે, જેને એ પણ પરવડતા નથી, છતાં એ નાનાથી મોટા થવાનું કામ કરે છે. એ કામને અમે સ્ટેજ ઉપર પરફોર્મન્સ, એ લોકો પોતાનું કામ પરફોર્મ કરી શક્યા એવો કાર્યક્રમ પણ અમે સારો કરેલો છે. હવે આવા આવા નાના મોટા કાર્યક્રમો અમે લેડીઝ માટે કરીએ છીએ ગુજ્જર સત્તર જ્ઞાતિ માટે.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.